શહેરી વિસ્તારમાં વેડ રોડ ખાતે આવેલ શ્રી હંસ મુક્તિ વિદ્યાભવન શાળા દ્વારા રવિવારના રોજ ભવ્ય વાર્ષિકોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટકોની વિસ્તૃત રજૂઆત કરી હતી, જેને જોઈને શ્રોતાઓ મનમોહિત થઈ ગયા હતા. આ કાર્યક્રમમાં વિવિધ પ્રકારની સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ જેવી કે નાટક, નૃત્ય, સંગીત અને છાત્રોએ પોતાની કુશળતા દર્શાવી હતી. પ્રસ્તુતિઓમાં ધીમાપણાથી શરૂ કરીને ઉર્જાવાન નૃત્ય, હાસ્ય વિનોદથી ભરપૂર નાટક અને સંગીત જેટલી વિવિધતાઓ જોવા મળી હતી. આ કાર્યક્રમના વિશિષ્ટ ભાગે બાળકોએ સમાજમાં સરાહનીય અને નોંધપાત્ર પરિવર્તન લાવવાના સંદેશા આપતી પ્રસ્તુતિઓ પણ રજૂ કરી હતી. આ નાટકો અને કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓએ મૂલ્યવાન અને સામાજિક જાગૃતિના મહત્વના મુદ્દાઓ પર પ્રકાશ ફેંક્યો હતો. શાળાના આચાર્ય રીચાબેન ઠક્કર અને ટ્રસ્ટી તેજસભાઈ ઠક્કરના માર્ગદર્શન અને પ્રોત્સાહનથી વિદ્યાર્થીઓએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને આચાર્ય અને ટ્રસ્ટીએ વિદ્યાર્થીઓને તેમના વિશિષ્ટ માર્ગદર્શન માટે પ્રશંસા કરી અને પ્રોત્સાહિત પણ કર્યા હતા. શાળાના શૈક્ષણિક અને સહશૈક્ષણિક સ્ટાફના સુંદર આયોજન અને થનગનાટભર્યા સહકાર સાથે આ આયોજન સંભવ બની શક્યું હતું. બાળકોના સુષુપ્ત શક્તિઓને જગાડવાનો પ્રત્યક્ષ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે ખૂબ જ સરસ અને સુંદર અને સરાહનીય હતો. શાળાના સ્ટાફે વિદ્યાર્થીઓના ઉત્સાહ અને જુસ્સાને બહોળો વખાણ્યો હતો અને તેમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરવામાં આવેલ વિવિધ કૃતિઓને વાલીઓએ પણ વખાણી હતી.
તેજસ સુરેશભાઈ ઠક્કર છે. બેનના સાનિધ્યની અંદર, એમના ગાઈડન્સની અંદર હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા વિદ્યાર્થીઓએ વાર્ષિક ઉત્સવનું આયોજન કરેલું છે, જેમાં અંદાજિત 25 કૃતિઓ છે અને અંદાજિત 450 બાળકોએ તેમાં ભાગ લીધેલો છે. દર વર્ષે વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસ માટે આ વસ્તુ અમે કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે એક મહિનાથી વિદ્યાર્થીઓ વર્ષ 2024-25માં પોતાના પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને પોતામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે શિક્ષકોના સાનિધ્યમાં આગળ વધી રહ્યા હતા. મારું નામ તેજસ સુરેશભાઈ ઠક્કર છે. બેનના સાનિધ્યની અંદર એમના